આજે હું તમને લૌકિક દ્રષ્ટિએ કેટલીક વાતો કહેવાનો છું. આપણું સાચું સુખ અને સાચી શાંતિ ખોવાય છે આપણા સંતાનોના ભવિષ્યમાં, અને આપણે એને શોધવાનો પ્રયત્ન કરીએ છીએ પદ, પૈસો અને પ્રતિષ્ઠામાં. એટલે પદ મળી જાય, પૈસો મળી જાય, પ્રતિષ્ઠા મળી જાય, અને છતાંય સુખ નથી મળતું, કારણ કે સંતાનનું ભવિષ્ય એ અંધારિયું હોય છે. એટલું યાદ રાખજો, આપણા સૌની સાચી સંપત્તિ આપણા સંતાનો છે. તમે કોઈને ત્યાં સામાજિક પ્રસંગોમાં જાઓ, વ્યવહાર સાચવવા માટે જાઓ, તમારા સગા સંબંધી કે બીજા લોકો તમને મળે ત્યારે કોઈ તમને એમ નહીં પૂછે કે તમારે બંગલા કેટલા છે, તમારે જમીન કેટલી છે, તમે કેટલી કંપનીઓમાં પાર્ટનરશિપ કરી. બધા સગાવાલા અને લોકો આપણને એક જ પ્રશ્ન પૂછશે, દીકરો શું કરે છે, દીકરી શું કરે છે. આપણી સાચી ઓળખ આપણો દીકરો કે દીકરી છે, નહીં કે આપણી સંપત્તિ. અને એટલે એને સાચવવા માટે આપણે શું કરી શકીએ? અત્યારે સંતાનોને સાચવવા એ વાલીઓ માટે સૌથી મોટો પડકાર છે. ત્યારે એક વાલી તરીકે મારી પણ કેટલીક ભૂમિકા છે, એ ભૂમિકા આજે મારે આપ સૌને કહેવી છે. મારે સૌથી પહેલા તો તમને એક પ્રશ્ન પૂછવો છે. જેટલા ભાઈઓ બહેનો અહીંયા બેઠા છે બધાને, તમારામાંથી જેટલાને ફોર વ્હીલર ચલાવતા આવડતી હોય, જેટલાને કાર ચલાવતા આવડતી હોય, એ જરા પોતાનો હાથ ઊંચો કરો. મને ખબર પડે કેટલાને કાર ચલાવતા આવડે છે. જેટલાને કાર ચલાવતા આવડે છે ને હાથ ઊંચો કરો. ભાઈઓ બહેનો બધામાં જેટલાને આવડે છે એ હાથ ઊંચો કરજો. Okay, very good. લગભગ જેટલા બેઠા છે એમાંથી વીસેક ટકા જેટલા કાર ચલાવી શકે છે. બીજો પ્રશ્ન, તમારામાંથી જેટલાને કાર ચલાવતા આવડતી નથી એવા કેટલા છે એ જરા પોતાનો હાથ ઊંચો કરો. Thank you, તમારો ખૂબ ખૂબ આભાર. ખબર તો પડે ને કે તમે સાંભળો છો એમ. આમાં ઘણા એવા હોય કે આપણે દૂધપાકમાં બેમાંથી એકયમાં નહીં. હવે સાંભળજો, અત્યંત મહત્વની વાત અત્યંત સરળતાથી આપની સમક્ષ મૂકી રહ્યો છું. આ દુનિયાની સૌથી સારામાં સારી કાર મેહડાવમાં લાવવામાં આવે. સમજો, હું ભારતની નથી કહેતો, દુનિયાની સૌથી સારામાં સારી કાર મેહડાવમાં લાવવામાં આવે અને હમણાં અમને કાર ચલાવતા આવડતું નથી એમાં જેને હાથ ઊંચો કર્યો એના હાથમાં એ કારની ચાવી આપવામાં આવે. દુનિયાની સારામાં સારી કાર છે પણ ચલાવતા આવડતી નથી એના હાથમાં એ કારની ચાવી છે અને પછી એને એવું કહેવામાં આવે કે શૈલેષભાઈને અહીંથી બોચાસણ દર્શન કરવા જવું છે, આ કાર લઈ અને તમે શૈલેષભાઈને બોચાસણ મૂકી આવો. દુનિયાની સારામાં સારી કાર છે, આધુનિકમાં આધુનિક કાર છે, તમારી પાસે એની ચાવી છે, પણ તમને સાયકલ ચલાવતા પેલી કાર ચલાવતા આવડતી નથી અને મને બેસાડી તમારે મને બોચાસણ પહોંચાડવાનો છે. શું થાય કલ્પના કરો, શું થાય? બોચાસણ તો એક બાજુ રહ્યું, હોસ્પિટલ આવે સીધી. અને ઘણા તેમાંય કે હોસ્પિટલ શું કામ, સીધું અક્ષરધામ, ડાયરેક્ટ સીધું મેળાવથી અક્ષરધામ. હવે બીજો પ્રશ્ન, કદાચ એક જૂની કાર લાવવામાં આવે, સામાન્ય કાર લાવવામાં આવે, જૂની અને એમાં પણ સામાન્ય મારુતિ એટ હંડ્રેડનું જૂનું મોડલ લાવવામાં આવે અને એ કાર એની ચાવી હમણાં જેને અમને કાર ચલાવતા આવડે છે એમાં હાથ ઊંચો કર્યો એને એની ચાવી આપવામાં આવે અને એને એવું કહેવામાં આવે કે શૈલેષભાઈને રાજકોટ જવું છે, તમે એને રાજકોટ પહોંચાડી દો. મારુતિ એટ હંડ્રેડ છે, જૂનું મોડલ છે, પણ એવી વ્યક્તિના હાથમાં ચાવી છે જેને કાર ચલાવતા આવડે છે, જેને ગાડી ચલાવતા આવડે છે. અને હવે શું થાય જરા કલ્પના કરો. તો કે રાજકોટ નહીં, રાજકોટથી કદાચ આગળ જવું હોય તો ત્યાં સુધી પણ પહોંચી શકાય, કારણ કે ચાવી એના હાથમાં છે જેને ગાડી ચલાવતા આવડે છે. મિત્રો સમજજો, કાર કેવી છે એના કરતા પણ કાર ચલાવનારો કેટલો તૈયાર છે એ વધારે અગત્યનું છે. એ જ રીતે ભગવાને આપણને સંતાનરૂપી કાર કેવી આપી છે એના કરતા પણ એ કારને ચલાવનારા ડ્રાઈવર તરીકે આપણે કેટલા તૈયાર છીએ ને એ વધારે અગત્યનું છે. મારે દુઃખ સાથે કહેવું છે કે પરમાત્માએ કેટલાયની ઘરે રોલ્સરોય જેવા સંતાન આપ્યા છે, રોલ્સરોય જેવા, પણ ચલાવતા આવડે જ નહીં એટલે એમાંય ગોબા પાડે. બોલો, સંતાન હોય રોલ્સરોય જેવા અને એમાંય ગોબા પાડ્યા હોય. અને એવા વાલીઓ પણ છે કે જેમને ત્યાં મારુતિ એટ હંડ્રેડ જેવા સાવ સામાન્ય બાળકો હોય પણ ચલાવવામાં એટલો તૈયાર હોય ને કે એટલી સરસ રીતે એ બાળકને તૈયાર કરે કે એ બાળક પરિવાર, ગામ અને સમાજનું નામ રોશન કરે.
મારે ત્યાં સંતાન કેવી ક્ષમતાવાળું છે એના કરતાં પણ એ સંતાનને તૈયાર કરનારો, એ સંતાનને ઘડનારો વાલી હું કેવો છું, હું કેટલો તૈયાર છું એ અગત્યનું છે. જે કૃષ્ણમૂર્તિ એક બહુ સરસ વાત કહેતા, જે કૃષ્ણમૂર્તિ એવું કહેતા કે તમારે કોઈ પણ કામ કરવું હોય તો એ કામ કરતા પહેલા એની તાલીમ લેવી પડે. સીધું આપણે એ કામ ના કરી શકીએ, એની તાલીમ લેવી પડે, ટ્રેનિંગ લેવી પડે, શીખવું પડે. ડૉક્ટર બનવું હોય તો સાડા પાંચ વર્ષ ભણવું પડે, પછી હાથમાં ઇન્જેક્શન પકડાય. એન્જિનિયર બનવું હોય સાડા ચાર વર્ષ ભણવું પડે, પછી નકશા તૈયાર થાય. શિક્ષક બનવું હોય બે વર્ષ ભણવું પડે, પછી શિક્ષક બનાય. કોઈ પણ કામ, હવે એ કામ જવા દો, ખેડૂત તરીકે ખેતરમાં સીધા ચાસ નાખવા હોય ને તો એની તાલીમ લેવી પડે. ગોળ રોટલી બનાવવી હોય તો એની તાલીમ પણ લેવી પડે, શીખવું પડે. કોઈ પણ કામ એ કરતા પહેલા શીખવું પડે, એની તાલીમ લેવી પડે. આ દુનિયાનું સૌથી અઘરામાં અઘરું અને સૌથી મહત્વમાં મહત્વનું કામ હોય તો એ છે માતા પિતા તરીકેનું કામ. અને દુઃખ સાથે કહેવું છે કે મા બાપ બનવાની આ જગતમાં કોઈ તાલીમ છે જ નહીં. મા બાપ બનવાની તાલીમ જ નહીં. માત્ર શારીરિક રીતે આપણે ત્યાં બાળકનો જન્મ થયો એટલે આપણે માતા પિતા બની ગયા, પણ મનોવૈજ્ઞાનિક રીતે માતા પિતા તરીકેની મારી ફરજ શું એ શીખવું અને સમજવું બહુ જરૂરી છે. આ સંતાનરૂપી ગાડી એને સફળતાના પથ પર આપણે દોડાવવી હોય તો હું શું કરી શકું? મારે એવી કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? સમય મર્યાદાને ધ્યાનમાં લઈ અને કેટલીક મહત્વની વાતો આટલી પૂર્વ ભૂમિકા પછી હવે હું તમારી સમક્ષ મૂકીશ. કોઈ પણ વાહન ચલાવવું હોય, તમને સરળતાથી મુદ્દાઓ યાદ રહે એટલે આપણે વાહનને જ પ્રતિ પ્રતિકાત્મક તરીકે લઈ અને આપણી વાત આગળ વધારશું. કોઈ પણ વાહન ચલાવવું હોય તો એ વાહન ચલાવવા માટે અત્યંત મહત્વની વસ્તુ છે અને એ છે ફ્યુઅલ. ફ્યુઅલ એટલે કે ઈંધણ, મતલબ કે બળતણ, મતલબ કે પેટ્રોલ, ડીઝલ, ગેસ, સોલાર, જેનાથી આપણું વાહન ચાલે છે તે. આ ફ્યુઅલ વગર જગતનું કોઈ વાહન ક્યારેય ચાલે નહીં. એ જ પ્રમાણે સંતાનરૂપી ગાડીને ચલાવવા માટે પણ ફ્યુઅલની બહુ જ જરૂર છે. અને એ ફ્યુઅલ કયું કે જે સંતાનરૂપી ગાડી સરસ રીતે ચાલે? સંતાનરૂપી ગાડીને ચલાવવા માટેનું ફ્યુઅલ છે આપણો પ્રેમ, પ્રેરણા અને પ્રોત્સાહન. તમામે તમામ વાલીઓ એ વાત બરોબરની સમજજો કે તમારા સંતાનને તમારા પ્રોત્સાહન અને તમારા પ્રેરણાની બહુ જ જરૂર છે. પણ મોટા ભાગે આપણે પ્રેરણા અને પ્રોત્સાહનથી આપણા સંતાનને વંચિત રાખીએ છીએ.